Additional district and sessions જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી ને સાગર ભીખુ પંચાસરાને 20 વર્ષની સજા ફટકારેલ છે, 50,000 રૂપિયા દંડ કરેલ છે અને આ દંડમાંથી 45,000 રૂપિયા ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. સાથે સાથે ચાઇલ્ડ વેલફેર કમિટીને રૂપિયા 2,50,000 ભોગ બનનારને વળતર ચૂકવવાનો આદેશ આપેલ છે. આખા કેસની વિગત એવી છે કે ભોગ બનનારના ઘરેથી રાત્રે તે મળી ન આવતા તેના પિતાએ ફરિયાદ કરેલી હતી. આ ફરિયાદના આધારે ભોગ બનનાર દલિત સમાજના હોય એટલે સ્વાભાવિક છે કે તપાસ ડીવાયએસપી કેડરના ઓફિસર કરે. મહર્ષિભાઈ પંડ્યા ડીવાયએસપીએ આખા ગુનાની તપાસ કરેલી અને આખી ટ્રાયલ ચાલેલી. ટ્રાયલ દરમિયાન પણ સાયન્ટિફિક જે કંઈ પણ એવિડન્સ મળ્યો અને ભોગ બનનારના લેગિન્સમાંથી આરોપીના સ્પર્મ સેલ મળ્યા, આ બધાને ધ્યાનમાં લઈ અને નામદાર અદાલતે આરોપીને 20 વર્ષની સજા ફટકારેલ છે. આ ઘટના જાન્યુઆરી 2022થી શરૂ થયેલી હતી. વધારાનું એવું થયું કે નોટરી શ્રી PM Ladha સાહેબ રૂબરૂ આરોપીએ બારોબાર સમાધાન કરતા હોય એમ 15/3/22ના રોજ એક સોગંદનામું કરેલું હતું કે તેઓ ભોગ બનનારને હવે પછી કોઈ દિવસ હેરાન પરેશાન નહીં કરે. આ બધી જ હકીકતને નામદાર અદાલતે નોંધી અને ચુકાદો આપેલો.